ભાવનગર શહેરની દેવબાગ સોસાયટીમાં આવેલ દેવનાથ મહાદેવના મંદિરમાં અજાણ્યા શખ્સે પ્રવેશ કરીને ભગવાનની મૂર્તિઓ પરથી દસ હજારની કિંમતના બે મેટલના હાર ચોરી કર્યા હોવાની ઘટના સામે આવી છે. ઘટના નીલમબાગ પોલીસ સ્ટેશનની હદમાં બની છે. મંદિરમાં રહેલા હનુમાનજી અને ગણપતિની મૂર્તિને પહેરાવેલા હાર ચોરી થતા સોસાયટીના પ્રમુખે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ સાથે જ સોસાયટીમાં અન્ય છ મકાનમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ પણ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતા ચોરી કરનાર શખ્સની ઓળખ માટે પોલીસ તાત્કાલિક તપાસમાં લાગી છે. હાલ પકડી પડવા માટે પોલીસે સીસીટીવી ફૂટેજ અને આસપાસના લોકોની પૂછપરછ હાથ ધરી છે. લોકોમાં આ બનાવને લઈને ચકચાર ફેલાઈ છે અને મંદિર અને સોસાયટીમાં પોલીસ દ્વારા પેટ્રોલિંગ વધારવાની માંગ પણ ઉઠી છે.
બધા કેમેરો કેમેરાના આપણા મંદિરના ઓલા બધા
જસપાલસિંહ ખોડુભા ગોહિલ. દેવબાગ કોમન પ્લોટમાં દેવનાથ મહાદેવ પ્રખ્યાત મંદિર આવેલું છે. તેમાં પૂજારીનો સવારે પાંચ વાગે મારી ઉપર ફોન આવેલો કે મંદિરના મેઇન દરવાજો તોડેલો છે. તો મારા જે અંદર તપાસ કરતાં કાંઈ ચોરી થઈ જણાયેલું નહોતું. પછી આવીને સરખી રીતે જોતા હનુમાન દાદાને ગણપતિ દાદાના હારની ચોરી થયેલ હતી, જે મેટલના હતા. અને તે બાબતે અમે કાલે એ ડિવિઝનમાં ફરિયાદ નોંધાવેલ છે. એ સા એ સિવાય દેવબાગ વિસ્તારમાં ઓછામાં ઓછા આઠથી દસ ઘરે પણ ચોરીનો પ્રયાસ કરેલો છે. ત્યાંથી કોઈ ખાસ વસ્તુ ગયેલ નથી, પણ તાળા તોડેલ છે, કબાટ તોડેલ છે, તિજોરી લાકડાની હોય તોડેલ છે, બધું વેરવિખેર બંધ મકાનમાં કરેલ છે.